સુરતમાં લૂંટારુઓનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે ભેસ્તાન ખાતે આવેલ વરદાન જ્વેલર્સમાં બંદૂકની અણીએ લૂંટનો પ્રયાસ કરાયો હતો. જો કે દુકાનદારે પ્રતિકાર કરતા લૂંટારુઓ ભાગી છૂટ્યા હતા. બનાવને લઈ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. તો બીજી તરફ પોલીસ આરોપીઓને સીસીટીવીના આધારે ઝડપી પાડ્યા હોવાની પણ ચર્ચા જોવા મળી છે.
ભેસ્તાનમાં જ્વેલર્સની દુકાનમાં રાત્રે બે લૂંટારુઓ ઘૂસી માલિકને બંદૂકની અણીએ ધમકાવી દાગીના લૂંટ કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે માલિકે ઝપાઝપી કરતા ખાલી હાથે ભાગવાનો નોબત આવી હતી. ભાગવામાં લૂંટારુઓના હાથમાંથી હથિયારો પડી જવા પામ્યા હતા. પાંડેસરા પોલીસે લૂંટારુઓને શોધવા માટે રોડ પર નાકાબંધી પણ કરી હતી. આ ઘટના બુધવારે રાત્રે 8 વાગે બની હતી. જ્વેલર્સના માલિક દુકાનમાં બેઠા હતા તે વખતે માસ્ક પહેરી બે શખ્સો દુકાનમાં ઘૂસ્યા હતા. બંને શખ્સોએ રિવોલ્વર માલિકના લમણે મૂકી "તુમ્હારે પાસ જો કુછ હૈ વો યે થેલે મેં ભર દો" કહ્યું હતું. પોલીસે રિવોલ્વર લોડેડ હોવાની અને દેશી તમંચો હોવાની વાત કરી છે. હાલમાં પાંડેસરા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે બંને લૂંટારુઓને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. લૂંટારો બાઇક પર આવ્યો અને આશંકા પોલીસને પણ લાગી રહી છે. હાલ તો પાંડેસરા સાથે ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમોએ લૂંટારુઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા, તો પોલીસે આરોપીને ઝડપી પાડવા હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.